નમસ્કાર દર્શક મિત્રો, ફરી હાજર છું નવા સમાચારો સાથે. હું ભાગ્યશ્રી ત્રિવેદી અને આપ જોઈ રહ્યા છો Saurastra Ni Asmita news channel. જોઈએ મહત્વના સમાચાર. બનાસકાંઠા જિલ્લા ભાભર તાલુકાના સિસદરા ગ્રામ પંચાયતમાં ચૂંટાયેલ સરપંચે ગ્રામજનોને માન્યો આભાર. ભાભર તાલુકાના સિસોદરા ગ્રામ પંચાયતની રસાકસી ભરી ચૂંટણીમાં વિજેતા સરપંચ ઉમેદવાર જેબરબેન બલાભાઈ દેસાઈ ભાભર તાલુકાની ગ્રામ પંચાયતની ચૂંટણીમાં 747 મત સાથે 323 મતની લીડ મેળવનાર જેઓએ બીજી વખત સરપંચ બની મોટી લોકચાહના મેળવી છે. ડૉક્ટર બલાભાઈ સગરામભાઈ દેસાઈ જેઓની રાષ્ટ્રપતિ હાથે જુનિયર રિસર્ચ ફિલોસોફી એવોર્ડ મેળવનાર અને આસિસ્ટન્ટ પ્રોફેસર છે અને પોતાના ગામમાં મોટી લોકચાહના ધરાવે છે અને ગામના નાનાથી નાના માણસને સાથે રાખી ગામમાં ઉમદા કામ કરેલા છે. તેઓએ જણાવ્યું છે કે ગ્રામ પંચાયતનો સર્વાંગી વિકાસ થાય અને સરકારશ્રીની યોજનાઓને નાનાથી નાના માણસને લાભ મળે તે માટે હંમેશા અગ્રેસર રહેવું એવું જણાવ્યું હતું. Bureau report RH Sumra, Banaskantha, Diyodar.
જેબરબેન બલાભાઈ રબારી, ગામ ચિચોદરા, તાલુકો ભાભર, જિલ્લો બનાસકાંઠા. આ ગામે ખૂબ ખૂબ મતથી મને જીતાડી છે અને હવે હું ખૂબ લાગણીથી કામ કર્યું છે અને આનાથી ઘણું કરવાનું છે. ખૂબ ખૂબ ગામને ખૂબ આભાર.
આજે તારીખ 29/6/2025ના રોજ જે જનવેદના પત્રકાર મીડિયા ભાઈઓએ જે મારું નિવેદન લીધું છે, એમાં આજે મારા ગામનો કોહંબો હતો સવારે અને તમામ ગામના જે સરપંચો મારી સામે હતા એમનું પણ મેં સન્માન કરેલું છે અને આ ગામની જનતાએ આ બીજી વાર મને જીતાડ્યો છે અને બંને વાર 323 23ની લીડ મને બંને વખત આપી છે. એટલે આ મારા ગામની અઢારે અઢાર આલમનો બધી પ્રજાઓ મારા ગામમાં છે, બધાએ મને જે વોટ આપ્યા એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જે પ્રાણ પ્રશ્નો હતા, જે સમસ્યાઓ હતી, જે નાના મોટી જેમ કે પેન્શનની હતી, વૃદ્ધ હતી, વિધવા હતી, જે મારાથી શક્ય થયું એ મેં ત્રણ ત્રણ માણસો લાખી અને આ કામ ગામમાં યુદ્ધના ધોરણે પાર પાડ્યું છે. પાણીનો જે મોટો યક્ષ પ્રશ્ન પાણીનો હતો અમારા ગામમાં, મેં 2 બોર કરીને અત્યારે માણસો રાખીને ગામને પાણી પૂરું પાડ્યું છે. પશુઓના સમસ્યાઓ સોલ્વ કરી છે. ગામનું મોટા ભાગનું 90થી વધારે ટકા ગટર લાઇન, એમની પાઇપલાઇન હોય, એમના ગામમાં પેવર બ્લોકનું કામ હોય, 90થી વધારે ટકા મારે પૂર્ણ થઈ ગયું છે. ક્યાંક છતાં જાણે અજાણે મારાથી કોઈ ત્રુટિ રહી ગઈ હોય, કોઈ કદાચ મારું કામ નહીં થયું હોય ગામનું, પણ મેં શક્ય હોય ત્યાં સુધી બધું જ કામ કર્યું છે. પણ છતાં માણસ માત્ર ભૂલને પાત્ર છે, કોઈક રહી ગયું હશે તો આ આગામી 5 વર્ષે જે મને પ્રજાએ આપ્યા છે એમાં એ પ્રજાના જે કંઈ પ્રશ્નો છે એ પ્રશ્નો પૂરા કરવા માટે હું કટિબદ્ધ છું. જય હિન્દ, ભારત.
પત્રકાર મીડિયા ભાઈઓએ જે મારું નિવેદન લીધું છે, એમાં આજે મારા ગામનો કોહંબો હતો સવારે અને તમામ ગામના જે સરપંચો મારી સામે હતા એમનું પણ મેં સન્માન કરેલું છે. અને આ ગામની જનતાએ આ બીજી વાર મને જીતાડ્યો છે અને બંને વાર 323 23ની લીડ મને બંને વખત આપી છે. એટલે આ મારા ગામની અઢારે અઢાર આલમનો બધી પ્રજાઓ મારા ગામમાં છે, બધાએ મને જે વોટ આપ્યા એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.